તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, તમે આપણી ચેનલ ઉપર બધાય કલાકારોના વીડિયો જોયા હશે, પણ ગમન સાંથલનો એક પણ વીડિયો નહીં જોયો હોય, એટલે કે આપણા ગમન ભુવાજીનો. હવે ગમન ભુવાજીની અમેરિકામાં જે એન્ટ્રી થઈને ભાઈ, જોઈને ભાઈ બધા લોકો થરથરી ગયા. કેમ કે તમને ખબર છે સાહેબ કે ગમને ગમને બીજા બધા રમણ ભમણ. કેમ કે ભુવાજીનું નામ જ ભાઈ આખા માર્કેટમાં ચાલે છે. એ ભાઈ, તમે ગમે ત્યાં જાઓ, નાનાથી લઈ મોટા સુધી, મોટાથી લઈ નાના સુધી, ભાઈ બધી જગ્યાએ ગમન ભુવાજીનું નામ ચાલે. એટલે એક વાતે જોવા જઈએ તો કે ગમન ભુવાજીની માર્કેટિંગ બહુ સારી છે ભાઈ. એટલું જ નહીં પણ ગમન ભુવાજી ભુવાજી પણ છે, એટલે લોકો એમને દિલથી ચાહે છે ભાઈ, અને એટલા માટે જ એમને અલગ અલગ જગ્યાએથી પ્રોગ્રામો આવતા હોય છે. હવે આજના આ વિડીયોની અંદર આપણે તમને શું બતાવીશું એના વિશે ચર્ચા કરી લઈએ. તો આજના આ વિડીયોની અંદર હું તમને ગમન ભુવાજીનો એક વીડિયો બતાવીશ કે જે વિડીયોની અંદર ગમન ભુવાજી અમેરિકાની અંદર ગયા, અમેરિકાની અંદર જઈ અને જોરદાર ગરબા ગાવ્યા. તો એ વીડિયો તમને બતાવવાનો છું. તો ખાસ કરીને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવશો તો દર્શક મિત્રો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હવે અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક આ ગમન ભુવાજીનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ, જેમાં ઘણા બધા લોકોએ આ વિડીયાના વખાણ પણ કર્યા કે બહુ સારો વીડિયો છે. તો ચાલો, તમે પણ આ વીડિયો જુઓ અને વીડિયો જોયા પછી કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા.